નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકો વેપારને લગતા મોટા લક્ષ્યો હાંસલ કરી શકશે. વૈવાહિક જીવનનો તણાવ દૂર થશે. રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા લોકોને ઉચ્ચ નાણાકીય લાભ મળશે. તમારું સ્વાસ્થ્ય ઘણું સારું રહેશે. વૃષભ રાશિના લોકોને પરિવારના સભ્યો તરફથી પ્રશંસા મળશે. તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉત્તમ પરિણામ મળશે. નોકરીને લઈને અસંતોષની લાગણી થઈ શકે છે. મિથુન રાશિના લોકો નવો ધંધો શરૂ કરવાની યોજના બનાવશે. મેનેજમેન્ટ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોની આવકમાં વધારો થવાની સંભાવના છે. લોકો તમારા વર્તનની પ્રશંસા કરશે. કર્ક રાશિના લોકો કાર્યક્ષેત્રમાં ઘણું કામ કરશે. કોઈ કારણ વગર મુસાફરી કરવી પડી શકે છે. વિદ્યાર્થીઓએ અભ્યાસ પ્રત્યે બેદરકાર ન રહેવું. વેપારને લગતા મોટા લક્ષ્યો હાંસલ કરી શકશો. સિંહ રાશિના લોકોના દરેક કામ સરળતાથી પૂર્ણ થશે. નોકરી બદલવા માટે સમય ઘણો સારો છે. કાયદાકીય વિવાદોમાંથી રાહત મળવાની પ્રબળ સંભાવના છે. કન્યા રાશિના લોકોએ ઈર્ષ્યાથી કોઈની ટીકા ન કરવી. તમારા ગુસ્સાવાળા સ્વભાવને કારણે પ્રિયજનો નારાજ થઈ શકે છે. કાર્યસ્થળમાં મુશ્કેલ કાર્યો માટે તમે જવાબદાર હોઈ શકો છો. તુલા રાશિના લોકોને વેપારમાં મોટા કરાર થવાની સંભાવના છે. કાર્યસ્થળ તમારા માટે અનુકૂળ રહેશે. નોકરીના સ્થાનમાં ફેરફાર થઈ શકે છે. તમારા મનમાં સર્જનાત્મક વિચારો આવશે. વૃશ્ચિક રાશિના લોકો પરિવારના સભ્યોથી નારાજ થઈ શકે છે. તમને વિદેશથી મિત્રો તરફથી સંદેશા પ્રાપ્ત થશે. લોકોને ખુશ કરવાનો પ્રયાસ કરીને તમારી ખુશીને જોખમમાં ન નાખો. ધન રાશિના લોકોના ઘરમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. વિવાહ યોગ્ય લોકોના લગ્ન નક્કી થઈ શકે છે. મનમાં નવી યોજનાઓનો જન્મ થશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સારું પરિણામ મળશે. મકર રાશિના સરકારી નોકરી કરતા લોકોના અધિકારો વધશે. ઉચ્ચ અધિકારીઓ તમારાથી નારાજ થઈ શકે છે. જમીન અને મિલકતમાં રોકાણ કરી શકો છો. નવા પ્રોજેક્ટ પર કામ શરૂ કરી શકો છો. કુંભ રાશિના લોકોનું કાર્યસ્થળ પર પ્રદર્શન ઉત્તમ રહેશે. મેનેજમેન્ટ પ્રોફેશનલ્સ માટે દિવસ ખૂબ જ સારો છે. વધુ પડતા આત્મવિશ્વાસના કારણે કામ પણ બગડી શકે છે. મીન રાશિના લોકોએ વેપારમાં મોટું જોખમ લેવાનું ટાળવું. કાર્યસ્થળ પર સહકર્મીઓ તમારો અનાદર કરી શકે છે. તમારા વર્તનમાં ધીરજ અને સાવચેતી રાખો. વરિષ્ઠ અધિકારીઓ કામમાં અવરોધ ઊભો કરવાનો પ્રયાસ કરશે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.